ફેટ, જે પેટની ચરબી છે એને ઓછી કરવી હોય તો એના માટે શું કરવું જોઈએ અથવા તો કઈ એક્સરસાઇઝ છે કરી શકાય, એના વિડીયોઝ હું તમને એની જે એક્સરસાઇઝ છે એ અહીંયા તમને બતાવું છું કે જે 100% પેટની ચરબીને તોડી નાખશે. શરીરમાં વધેલો વજન હોય કે ચરબી વધી ગઈ હોય કોઈ એક ભાગમાં, જેમ કે સાથળ હોય, હાથ હોય, પેટ હોય, શરીરના કોઈ પણ ભાગમાં તમને ચરબી વધારે હોય તો આના માટે સૌથી પહેલું કાર્ય રોજ સવારમાં ઉઠીને 10થી 20 મિનિટ માટે કોઈ 1થી 2 એક્સરસાઇઝ છે કન્ટિન્યુઅસ 4-5 મહિના સુધી સતત તમે કર્યા કરો અને તમારા ડાયટમાં થોડું ધ્યાન આપો તો ડેફિનેટલી કોઈ પણ પ્રકારની ચરબી છે શરીરમાં કોઈ પણ ભાગમાં ચરબી હોય એ તૂટી જાય. આ જ પ્રકારે હું દરરોજ વિડીયોઝ બનાવું છું, લાઈવ થઈને અથવા તો વિડીયોઝ મૂકીને તમને માહિતી આપી રહ્યો છું. ઘણા બધા લોકો કે જે 2-3 વર્ષ પહેલાનો વિડીયો જોઈને કન્ટિન્યુઅસ કરી રહ્યા છે, એમનું શરીર પહેલા 100 કિલોની આસપાસ હતું, આજે 60-70 કિલોની આસપાસ એ માત્ર એક વિડીયો 1-2 કસરત કરીને એ લોકો આટલા મેન્ટેન કરી શક્યા. તમે પણ કરી શકો. મનમાં અગર તમારું એક ધ્યેય હોય કે ભાઈ આપણું 20 કિલો વજન છે એ ઓછું કરવું છે અને કન્ટિન્યુઅસ એક કસરત છે એ 5-1 મહિના સુધી ઈશ્વરની સાક્ષી આપણે કરવી છે, તો 100% તમે પણ આ લક્ષ્યને પાર કરી શકો. આના માટે મેટાબોલિઝમને સુધારવું જરૂરી છે. સૌથી પહેલું કાર્ય, રોજ સવારમાં વહેલા ઉઠો, વહેલા ઉઠી 2 ગ્લાસ જેટલું પાણી નીચે બેસીને મલાસન કરતા સમયે તમે આ રીતના નીચે બેસીને 2 ગ્લાસ જેટલું પાણી તમે સૌથી પહેલા પીવો. એ પછી તમે મળ ત્યાગ કરવા માટે જાઓ. પહેલા 5-10 મિનિટ વોકિંગ કરી મળ ત્યાગ કરવા જાઓ, પેટ વ્યવસ્થિત સાફ થઈ જશે તો ડાયજેશન સિસ્ટમ, પાચન ક્રિયા છે એ પણ ખૂબ સારી થઈ જશે. એ પછી સારો એવો નાસ્તો, બપોરનું જમવાનું, રાતનું જમવાનું, કોઈ પણ જગ્યા ઉપર ફૂલ પેટ ભરીને નથી જમવાનું. ડાયટમાં સલાડ અને ફ્રૂટ છે એને પણ 20-30% જેટલો ચાન્સ છે તમારે આપવાનો છે. ત્યારે જ તમારા બોડીમાં ફાઈબર વધશે, ડાયજેશન સારું થશે અને શરીરના ઘણા બધા અંગો છે એ પોતાનું કાર્ય વ્યવસ્થિત કરતા થશે. આ તમામ વસ્તુઓ ધ્યાન રાખ્યા પછી સવારમાં ઉઠીને ખાલી તમારે 10 મિનિટ માટે 2 ક્રિયાઓ કરવાની છે, પણ શરીરને વધારે હલાવવાની જરૂર પણ નથી. સૌથી પહેલી ક્રિયા મેં કાલે એક વિડીયો લાઈવ થઈને બતાવી હતી, આજે પણ એ બતાવું છું. એ પહેલી છે. એના સિવાયની 2 ક્રિયાઓ પણ તમને હું બતાવીશ કે જે પેટની ચરબીને 100% તોડી નાખશે, અગર તમારા મનમાં મનોબળ સારું હશે તો કરી શકશો. આના માટે સૌથી પહેલા આ રીતના સ્ટ્રેચ સુવાનું છે. સવારમાં જ્યારે તમે પથારીમાંથી ઉઠો છો અથવા તો પેટ સાફ કરીને આવો છો ત્યારે 10 મિનિટ, ખાલી 24 કલાકમાંથી 10 મિનિટનો સમય કાઢવાનો છે. બે પગને આ રીતના ઉપર ઉઠાવો, બંને પગના બંને હાથને પહેલા તો આ રીતના ઇન્ટરલોક કરો, બંને હાથ આ રીતના કરી અને ઊંડો શ્વાસ ભરો.
ઊંડો શ્વાસ ભરી આપણો જે દાઢીનો ભાગ છે એ ગોઠણના ભાગે આ રીતના ટચ થાય એ રીતના તમારે 20 થી 30 સેકન્ડ માટે સ્થિર રહેવાનું છે.
ત્યાર પછી પગને સીધા કરીને આ રીતના સ્ટ્રેટ સુવાનું છે. આ ક્રિયા છે પવન મુક્તાસન, શરીરમાંથી બધું જ વાયુ કાઢવાનું કામ કરે,
પેટની નીચેના ભાગની જે ચરબી છે એને તોડવાનું કામ કરશે
અને શરીરને મજબૂત બનાવવાનું કામ કરશે, કમરને મજબૂત બનાવશે. રેગ્યુલર તમે 2-5 મહિના સુધી સતત આ ક્રિયા કરશો તો પેટની ચરબી તૂટી જશે, વાયુ છે શરીરનો એ બહાર નીકળી જશે, કમર છે એ મજબૂત થશે અને શરીર પણ પાવરફુલ બનશે, રોગ પ્રતિકારક શક્તિ સારી થશે. તો આ પહેલી ક્રિયા હતી કે જેને માત્ર 2 થી 3 મિનિટ તમારે કરવાની છે. 20 સેકન્ડ એક સેટ, એટલે એક વખત 20 સેકન્ડ આ રીતના પહેલા સ્થિર રહેવાનું, એ પછી થોડી 20 સેકન્ડ માટે તમારે સીધું સૂઈ જવાનું, એટલે આરામ લેવાનો, એ પછી 20 સેકન્ડ ફરીથી કરવાની. આ રીતના તમારે ટોટલ 3 થી 4 મિનિટ પણ તમે એક ક્રિયા છે રેગ્યુલર કરી શકો, જે પેટના નીચેના ભાગની ચરબીને તોડી નાખશે. આના સિવાય બીજી એક ક્રિયા છે કે જે આપણા હાથ, બંને હાથ કોઈ પણ વ્યક્તિ કરી શકે, એમાં પણ કોઈ વાંધો નથી. બંને હાથ છે આ રીતના મુઠ્ઠી વાળી આ રીતના નીચે હાથ રાખવાના છે, પગને પાછળ આ રીતના કરવાના, શરીર આ રીતના સીધું રાખવાનું છે. અને આ પોઝિશનમાં પ્લેન્ક જેને આપણે કહી શકાય, આ પોઝિશનમાં 30 સેકન્ડ માટે પહેલા સ્થિર રહેવાનું છે. શરૂઆતમાં તમે હજુ ક્યારે આ એક્સરસાઇઝ કરી ન હોય તો સ્ટાર્ટિંગમાં 30 સેકન્ડ માટે આ એક્સરસાઇઝ કરી શકો, એ પછી 1 મિનિટનો રેસ્ટ લઈ શકો, ફરીથી 30 સેકન્ડ માટે કરી શકો, એ પછી 1 મિનિટનો રેસ્ટ. એમ 3 થી 4 વખત તમારે આ બીજી એક્સરસાઇઝ છે એ પણ કરી લેવાની છે. આ બે એક્સરસાઇઝ, બે યોગ બતાવ્યા, આમાં ખાલી તમારા 5 મિનિટ બગડશે, 5 થી 6 મિનિટ બગડશે. અને ત્રીજી એક્સરસાઇઝ એ પણ ખૂબ સારી છે અને શરીરને હલાવ્યા વગર તમે પેટની ચરબી તોડી નાખશો, તોડી શકશો એવી એક્સરસાઇઝ છે, કસરત છે. તો એ કઈ રીતના કરવાની? આ રીતના સ્ટ્રેટ સુવાનું છે, બંને પગને થોડા આટલી ડિગ્રી ઉપર ઉઠાવવાના છે, હાથ છે એ બંને આ રીતના સ્ટ્રેટ સીધા રાખવાના છે અને પગને આ રીતના નીચે, એટલે આટલા ઉપર નહીં પણ નીચે આ રીતના આટલી ડિગ્રી ઉપર રાખવાના છે. પગને આ રીતના આટલા સ્ટ્રેટ રાખ્યા થોડી વાર માટે, એટલે 20 સેકન્ડ 30 સેકન્ડ કરશો ત્યાં તમારું શરીર છે એકદમ વાઇબ્રેટ થવા માંડશે, પેટ છે એના ભાગમાં અગર ચરબી વધારે છે તો એ ત્યાં દુખાવો ચાલુ થશે. આ ત્રણ કસરત એકદમ સિમ્પલ છે, સરળ છે, આરામથી કોઈ પણ વ્યક્તિ કરી શકે અને શરીરની ચરબી છે, વધારાનો જે ફેટ છે એને તોડી શકે. તમે ખાલી ત્રણ કસરત છે થોડી વાર માટે પણ કરશો તો પણ શરીરમાં શ્વાસ ચડી જશે, શરીર છે હાંફવા માંડશે, શરીરમાં પેટમાં દુખાવો થવા માંડશે અને આ પ્રકારની તમને જે સિમ્પટમ્સ છે, લક્ષણો છે એ જોવા મળશે. જેમ જેમ રેગ્યુલર તમે કરતા જશો, ભૂખ્યા પેટે જ કરવાનું, સવાર સવારમાં જ કરવાનું. ક્યારેય પણ નાસ્તો કરીને કે જમીને કે ક્યારેય પણ એ પ્રકારની કસરત કે યોગ કરવાના નથી. સવારમાં પેટ સાફ કર્યા પછી તમે આ ક્રિયા કરશો તો તમને ગજબનો ફાયદો જોવા મળશે, આવો હું તમને વિશ્વાસ આપું છું. પણ રેગ્યુલર રોજ કરશો તો ફાયદો થશે. ફાયદો લેવા માટે રોજ કરવું જરૂરી છે. આ વિડીયો બધાને શેર કરો. મેટાબોલિઝમ સારું કરવા માટે ડાયટ કરવું પણ ખૂબ જરૂરી છે. આભાર.